નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. અંગ્રેજી વ્યાકરણની કચાશ દૂર કરવા માટે અને વિદ્યાર્થીઓનો સારો દેખાવ થાય પરીક્ષામાં એટલા માટે આપણે અંગ્રેજી વ્યાકરણના નિયમો જોઈએ છીએ. પણ એ નિયમો જોઈએ પહેલાં હજુ સુધી જો તમે અમારી આ ચેનલમાં જોડાયા ના હોય તેમાં જોડાઈ જવા વિનંતી છે. જોઈએ વિગતો. હા, હવે આ જે મુદ્દો છે તે મુદ્દો ક્વેશ્ચન ટેગને લગતો છે. જો નીડ સહાયક ક્રિયાપદ તરીકે આવે તો ક્વેશ્ચન ટેગમાં નીડનો ઉપયોગ થાય છે અને જો મુખ્ય ક્રિયાપદ તરીકે આવે તો એના કાળ મુજબ do, does કે ડીડનો ઉપયોગ થાય છે. તમારે અહીંયા ધ્યાનમાં એ રાખવાનું છે કે નીડ એ સહાયક ક્રિયાપદ છે કે એ મુખ્ય ક્રિયાપદ છે, એના આધારે ક્વેશ્ચન ટેગ નક્કી થશે. જો સહાયક ક્રિયાપદ હોય તો ક્વેશ્ચન ટેગમાં નીડ આવે અને મુખ્ય ક્રિયાપદ હોય તો વાક્યમાં જે કાળ છે એ પ્રમાણે do, does કે ડીડ પ્રમાણે એનું કોઈ રૂપ આવશે. એટલે આ મુદ્દો છે ધ્યાનમાં રાખો. હવે તમને સવાલ થશે કે સહાયક ક્રિયાપદ છે એ તમને કઈ રીતે ખબર પડે? એની સહેલામાં સહેલી વાત એ છે કે નીડ પછી નોટ આપેલું હોય તો તમારે સમજી લેવાનું એટલે એ સહાયક ક્રિયાપદ છે, તો પછી ક્વેશ્ચન ટેગમાં નીડ આવશે. They need not worry about it, તો શું થશે અહીંયા? Do they એ ખોટું. કેમ ખોટું? કારણ કે ત્યાં શું આવે? નીડ આવે. આટલું યાદ રાખો, નીડ પછી નોટ આપી હોય તો ક્વેશ્ચન ટેગમાં શું મૂકવાનું? નીડ અને પછી જે સર્વનામ હોય તે નીડ દે, રાઈટ? એટલે આ મુદ્દો છે ધ્યાનમાં રાખો. હા, પણ જો મુખ્ય ક્રિયાપદ તરીકે આવ્યું હોય તો, હવે મુખ્ય ક્રિયાપદ તરીકેની પણ તમને એક ઓળખની રીત આપું. જો નીડ પછી ટુ વાળું ક્રિયાપદ આવે તો સમજી લેવાનું કે એ મુખ્ય ક્રિયાપદ છે અને પછી કાળ પ્રમાણે આવે. They need not, they need to work hard, તો અહીંયા શું થશે? અહીંયા ટુ આપ્યું છે એટલે આ નીડ એ મુખ્ય ક્રિયાપદ છે. વાક્યમાં કાળ છે સાદો વર્તમાન કાળ, તો પછી ત્યાં do does પ્રમાણે આવે, તો નીડન્ટ દે આ એ ખોટું થયું. કેમ ખોટું થયું? કારણ કે નીડ એ મુખ્ય ક્રિયાપદ છે એટલે અહીંયા શું આવશે? Don't they. આ તમે ધ્યાનમાં રાખો. કઈ રીતે ઓળખવું? નીડ પછી નોટ હોય તો એ સહાયક ક્રિયાપદ નીડ આવે, આટલું ધ્યાન રાખો. અને નીડ પછી ટુ હોય તો નીડ તો ના જ આવે, ત્યાં do, does કે ડીડ આવે કાળ પ્રમાણે, એ ધ્યાનમાં રાખો. જો એના પછીનો, હા મિત્રો, અહીંયા પણ ક્વેશ્ચન ટેગને લગતો મુદ્દો છે, રાઈટ? અને પરીક્ષા માટે આ બંને નિયમો છે એને આપણે મોસ્ટ આઈએમપી કહેવા હોય તો કહી શકાય. ક્વેશ્ચન ટેગમાં થોડુંક અઘરું કરવું હોય તો આ પૂછી શકાય. જો ડેરનો ઉપયોગ સહાયક ક્રિયાપદ તરીકે આવે તો ક્વેશ્ચન ટેગમાં ડેરનો ઉપયોગ થાય અને જો મુખ્ય ક્રિયાપદ તરીકે આવે તો કાળ પ્રમાણે do, does કે ડીડનો ઉપયોગ થાય. અહીંયા પણ નીડના જેવી જ ટ્રીક છે. શું ધ્યાનમાં રાખવાનું છે? ડેર પછી જો નોટ આવે તો તમારે સમજી લેવાનું ક્વેશ્ચન ટેગમાં ડેર આવે, આટલું ધ્યાનમાં રાખો. They dare not oppose their boss, do they? તો આ ખોટું કહેવાય. કેમ ખોટું કહેવાય? કારણ કે અહીંયા આ સહાયક ક્રિયાપદ છે, એટલે અહીંયા શું આવશે? ડેર આવશે. They dare not oppose their boss, dare they? સમજાઈ ગયું? આટલું યાદ રાખો કે ડેર પછી તરત જ નોટ આપેલું હોય તો ક્વેશ્ચન ટેગમાં ડેર આવે, આટલું યાદ રાખો. She dared dare to go out in the dark. હા, પેલાની જેમ જ, નીડની જેમ જ અહીંયા ધ્યાનમાં રાખવાનું છે કે ડેર પછી જો ટુ વાળું ક્રિયાપદ આપેલું હોય તો ક્વેશ્ચન ટેગમાં do, does કે ડીડ એ ત્રણમાંથી કોઈ એક આવે. અહીંયા ડેર એટલે ભૂતકાળ છે, તો અહીંયા શું આવશે? ડીડ આવશે. She dared dare to go out in the dark, daren't she? તો આ ખોટું. કેમ? અહીંયા ડેર ના આવે. She dare to go out in the dark, તો ડીડન્ટ શી? અહીંયા ડીડ આવશે, રાઈટ? આ મુદ્દો છે એ ધ્યાનમાં રાખો, પરીક્ષા માટે અગત્યનો મુદ્દો છે, યાદ રાખવું એકદમ સહેલું છે કે નીડ અને ડેર પછી નોટ આવે તો ક્વેશ્ચન ટેગમાં નીડ કે ડેર અને ટુ વાળું આવે તો ક્વેશ્ચન ટેગમાં do, does કે ડીડ કાળ પ્રમાણે. પરીક્ષાની તૈયારી માટે અમારા વ્યાકરણના પુસ્તકો છે Comprehensive English Grammar and Composition અને બીજું પુસ્તક છે Golden Rules of English Grammar. ત્રીજું પુસ્તક શબ્દ ભંડોળ માટે, વોકેબ્યુલરી માટે છે Easy Way to Learn Difficult Words. ત્રણેય પુસ્તકો અકાદમી પર ઉપલબ્ધ છે. વધુમાં પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે અમારી બે ખૂબ જ ઉપયોગી કહી શકાય તેવી મહત્વની ટેલિગ્રામ ચેનલ છે B C Rathod કરંટ અફેર્સ અને ગૌરવંતી ગુજરાતી. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર અમારા બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વીડિયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો એને સબસ્ક્રાઈબ કરી દેશો અને બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.